હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં પડતી ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યવાસીઓને ગાત્રો થીજવતી ઠંડીમાંથી આંશિક રાહત મળવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર રાજ્યના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં 12 ડિગ્રીથી 10 ડિગ્રી નીચું તાપમાન રહેશે. જામનગર, રાજકોટ, kutch ભાગોમાં આકરી ઠંડી પડી શકે છે. જ્યારે જૂનાગઢ, અમરેલીમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. આ તરફ ડિસેમ્બરના અંતમાં જાન્યુઆરીમાં માવઠાની ભીતિ વર્તાઈ રહી છે. દક્ષિણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની આગાહી. અંબાલાલની આગાહી અનુસાર 26 ડિસેમ્બરથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હિમાલય તરફથી આવતા બર્ફીલા પવનને લીધે ઠંડીનો ચમકારો વર્તાશે. દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા છે. રાજ્યમાં 23 અને 24 ડિસેમ્બરથી વેસ્ટર્સ ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. જો કે 26 ડિસેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળછાયું કે છાંટા પડવાની શક્યતા રહેશે. 28 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. રાજ્યના કોઈ કોઈ ભાગોમાં દિવસ દરમિયાન તાપ રહેશે. 13 જાન્યુઆરી બાદ ફરી શીતલહેરની આગાહી. 10મી જાન્યુઆરીથી રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો વધશે અને 13 જાન્યુઆરીથી અંત સુધીમાં હિમવર્ષા તેમજ માવઠું થવાની શક્યતા રહેશે. 19 ડિસેમ્બર આસપાસથી kutch અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળો જણાશે. જામનગર, રાજકોટ અને કચ્છના ભાગોમાં સખત ઠંડી પડવાની શક્યતા છે.